નમસ્કાર, Ritam Gujarati સાથે હું છું જય. સોશિયલ મીડિયાના રવાડે ચડીને આજના બાળકો પોતાનું કરિયર બરબાદ કરી રહ્યા છે. જે પ્રમાણે સોશિયલ મીડિયાનો અનહદ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે હાલના આધુનિક યુગના મા બાપ પોતાના બાળકોનો અને પોતાના મોજશોખ માટે કે ફ્રીડમ માટે તેમને ફોનના ધૂની કરી રહ્યા છે અને બાળક ક્યારે તેના દ્વારા ઊંધા રવાડે ચડી જાય છે તેનો ખ્યાલ પણ રહેતો નથી અને છેવટે કા બાળક ગુમાવવું પડે છે કાં તો બાળકને સુધારવો ભારે પડી રહ્યો છે. અને આજના ડિજિટલ વિશ્વમાં બાળકો નાની ઉંમરે ઇન્ટરનેટનો ઉપયોગ કરવાનું શરૂ કરી રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્રના ડેટા અનુસાર વિશ્વમાં દર અડધા સેકન્ડે એક બાળક પ્રથમ વખત ઓનલાઈન દુનિયામાં પ્રવેશે છે. પરંતુ આ ઓનલાઈન ક્રાંતિ તેની સાથે અનેક ગંભીર પડકારો પણ લઈને આવી રહી છે. તેવામાં ઓસ્ટ્રેલિયાએ 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકતો કાયદો પસાર કર્યો છે, જે વિશ્વભરમાં ચર્ચાનો એક વિષય બન્યો છે. મહત્વનું છે કે આ દુનિયાનો એક એવો પ્રથમ દેશ છે કે જેણે આ કાયદો પસાર કર્યો છે. ઓસ્ટ્રેલિયન સરકાર દ્વારા પસાર થયેલા આ કાયદામાં ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટિકટોક જેવા પ્લેટફોર્મનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નવા કાયદા મુજબ 16 વર્ષથી નાના બાળકો હવે આ પ્લેટફોર્મ પર લોગિન કરી શકશે નહીં. જો કોઈ આ કાયદાનું ઉલ્લંઘન કરશે તો તેને 32 મિલિયન યુએસ ડોલર જેટલો ભારે દંડ ચૂકવવો પડશે. માત્ર ઓસ્ટ્રેલિયામાં જ નહીં, પરંતુ અનેક દેશોમાં સોશિયલ મીડિયામાં નાના નાના બાળકો એક્ટિવ હોય છે, તેનો મિસયુઝ પણ થાય છે. શું આપણા ભારત સહિત અન્ય દેશોમાં પણ આવો કાયદો આવવો જોઈએ કે કેમ? આગળ વાત કરીએ તો જાન્યુઆરી 2025થી કાયદાની અમલીકરણ પદ્ધતિઓનું પરીક્ષણ શરૂ થશે અને એક વર્ષમાં આ નિયમોને સંપૂર્ણ રીતે લાગુ કરવામાં આવશે. આ કાયદાને Social Media Minimum Age Bill તરીકે ઓળખવામાં આવે છે અને તે યુવાનોના માનસિક સ્વાસ્થ્ય પર સોશિયલ મીડિયાની અસર અંગેની ચિંતાઓ વચ્ચે રચવામાં આવ્યો છે. ફ્રાન્સ અને કેટલાક યુએસ રાજ્યોના કાયદાઓ માતા પિતાની પરવાનગી વિના સગીરોના સોશિયલ મીડિયા ઉપયોગને પ્રતિબંધ કરે છે, પરંતુ ઓસ્ટ્રેલિયાના કાયદામાં સગીર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ કાયદો માત્ર પ્લેટફોર્મના ઉપયોગ પર જ પ્રતિબંધ નહીં મૂકે, પરંતુ તેને પાલન કરાવવામાં પણ કડક વલણ અપનાવવામાં આવ્યું છે. આ કાયદામાં યુટ્યુબને આ પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવે છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ એ છે કે યુટ્યુબના શાળાઓમાં શૈક્ષણિક ઉપયોગ અને તેનાથી શીખવાની પ્રક્રિયાને મળતી સહાય દર્શાવવામાં આવી છે. અમેરિકાએ 26 વર્ષ પહેલા જ બાળકોના ઓનલાઈન સુરક્ષા માટે કાયદો બનાવ્યો હતો. આ કાયદાનું નામ Children Online Privacy Protection Act રાખવામાં આવ્યું હતું, જે અંતર્ગત 13 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને માહિતી એકત્રિત કરતા પહેલા પેરેન્ટલની પરવાનગી લાવવી પડશે. પરંતુ અમુક કારણોસર આ કાયદો પછી અમલમાં ન રહ્યો. આ સિવાય ઓસ્ટ્રેલિયન સરકારે જે પગલું ભર્યું છે તેને જોઈને બ્રિટન, ફ્રાન્સ, નોર્વે જેવા અન્ય યુરોપિયન દેશો પણ આવો નિર્ણય લેવાની તૈયારી કરી રહ્યું છે. તો આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.